बम बम भोले की गूंज में निकली सवारी महाकुंभ की। साधु संतों सिद्धों के संग सवारी निकली महाकुंभ की। ભારતીય જનતા પાર્ટી દાદરા નગર હવેલી અને દમણ દીવ પ્રદેશના માન્ય ઉપાધ્યક્ષ તેમજ દમણ દીવના પ્રખર રાષ્ટ્રવાદી નેતા શ્રી નવીનભાઈ પટેલજી દ્વારા પ્રયાગરાજમાં ચાલી રહેલા આસ્થાના પવિત્ર મહાકુંભમાં પોતાના માતા પિતા સાથે ઉપસ્થિત રહીને ત્રિવેણી સંગમમાં પવિત્ર સ્નાન કર્યું હતું. ધરા પરનો સૌથી મોટો ઉત્સવ કુંભ મેળાને મનાવવામાં આવે છે, એની પાછળનું એક મુખ્ય કારણ છે કે સાધુ સંસ્કૃતિ અને સંસ્કાર છે. શ્રી નવીનભાઈ પટેલ દ્વારા પવિત્ર કુંભના સ્થળે આવેલા શ્રી સંજય મહારાજજીના સાનિધ્યમાં તેમજ તેમના દ્વારા સંચાલિત દમણ દીવના વિરામધામ પર હવન અને પૂજાપાઠનો કાર્યક્રમ પણ આયોજિત કરવામાં આવ્યો હતો.